મિત્રો, અમારે જો વિહો કાકો આટલી ઉંમરે પણ હજી ખેતીમાં મથી રહ્યા છે, તો ધન્યવાદ કહેવાય. લગભગ એસ હાઈટ સિત્તેર સિત્તેર વર્ષ જેવું થઈ છે, તો જો હજી ખેતીમાં મથી રહ્યા છે, જો ખાતર નાખી રહ્યા છે, એને ખૂબ ધન્ય કહેવાય કે હજી ખેતી મથી છે એમ.
સિત્તેર સિત્તેર
જો અને આ રાજગરો વાયો છે મિત્રો, ચેવો રાજગરો છે જુઓ. આ ચેટલો પાણી પાયા છે કાકાઓને?
અને બે ત્રણ પોણી.
ત્રણ પાણી પાયા એમ? તો ત્રણ પાણીમાં રાજગરો જોરદાર હુંખર્યો છે, જબર હુંખર્યો છે.
જોરદાર.
એટલે સારું કહેવાય કે ત્રણ પાણીમાં રાજગરો આવડે આવડે થયો છે. તો તમારે પણ જો ત્રણ પાણીમાં આવડો આવડો રાજગરો થયો હોય તો મને કોમેન્ટમાં જણાવજો. જોઈ લો મિત્રો, જોરદાર ખેતી કરી છે કાકાની, મહેનત ખૂબ બધી છે. આવીને આવી મહેનત કરતા રહેજો તો સફળતા મળશે અને અવશ્ય રાજગરામાં ખૂબ મળશે, તમને સારું મળશે. હમ તો આટલી ઉંમરે પણ કાકો બે હતા નહીં ઘેર, સુખ શાંતિ ખેતીમાં મસ્ત મસ્ત કરે છે. તારે આપણને આવું ખાતર પૂંખવું તો આપણને પૂંખતા ના આવડે. કાકો ચેવું ખાતર પૂંખે છે બાળો શેક ને સેન તારે પછી. તો જય માતાજી મિત્રો, આટલાથી આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ અને તમને કેવો રાજગરો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.